રસ્તા મને મળી હું ઓળખતો નથી એને ખબર હતી કે આજે આખું એને દોર્યું અને મને ભેટ આપ્યું પણ એનાથી એ મોટી વસ્તુ કહું એના પપ્પાએ કીધું કે દીકરી કાલ રાતે અગિયાર વાગ્યા સુધી કાગળમાં કંઈક લગતી હતી એટલે મે પૂછ્યું કે બેટા શું નથી શું લખે છે તો કે ભાજપ અને કોંગ્રેસ નો તફાવત લખું છું કે કોંગ્રેસે કેટલા કામ કર્યા તો એમાં માત્ર એણે કોરું પત્તું છોડ્યું છે કે આ બાજુ કોંગ્રેસ છે આ બાજુ ભાજપે કરેલા કામો કે માન્ય દેશના યશસ્વી પ્રધાનમંત્રી માન્ય મોદી સાહેબે કરેલા વિકાસના કામો ગુજરાતના મુખ્યમંત્રી માન્ય ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા કરાયેલા કામો એને જેટલા આવડ્યા એટલા આવડ્યા આ દીકરીએ લખ્યા છે મિત્રો આ દીકરીને વાલ કરવાનું મન થાય કે આ દીકરીને અગિયાર વર્ષ થયા છે એણે પોતે આ શબ્દો લખ્યા છે